નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, આજે હું તમને જણાવીશ કે આવકનો દાખલો એ કેવી રીતે મેળવી શકાય છે અને તેની અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે. તો દર્શક મિત્રો, સૌથી પહેલા આવકનો દાખલો તમને જણાવી દઉં કે ક્યાં ક્યાં જરૂર પડે. તો તમારું બાળક જો સ્કૂલની અંદર હોય તો તેવા સમયે જો સ્કોલરશીપનું ફોર્મ ભરવું હોય તેવા સંજોગો દરમિયાન વાલીનું અથવા માતા પિતાનું કોઈનું પણ તમારે આવકનો દાખલો જરૂર હોય છે. તે સિવાય કોઈ પણ પ્રકારની સરકારી તમારે જો કોઈ લાભ લેવો હોય, કોઈ યોજના હોય તેનો લાભ લેવો હોય તેવા સંજોગો દરમિયાન પણ આવકનો દાખલાની જરૂર હોય છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે આવકનો દાખલો ક્યાંથી નીકળશે. તો દર્શક મિત્રો, જો ગ્રામીણ વિસ્તારની અંદર રહેતા હો તો તમારા જે ગામના તલાટીશ્રી હોય તે તમને તેનું જે ફોર્મ છે તે ભરી આપશે અને એ તમારો જે તલાટીએ ભરેલું જે ફોર્મ છે તે લઈ જઈને તમારે તમારા જે વીસી હોય છે તેમને આપવાનું હોય છે અને તેઓ ઓનલાઈન એપ્લિકેશન કરીને તમારો આવકનો દાખલો કાઢી આપે છે. હવે તો જો તમે ગ્રામીણ વિસ્તારમાં હોય તો બીજી રીતે તમે તાલુકાની અંદર જઈને પણ તમારો આવકનો દાખલો કાઢી શકો છો. હવે જે આવકનો દાખલો છે એ કાઢવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો સૌથી પહેલાં તો તમારા જે વાલી છે તેમનું આધાર કાર્ડ જોઈશે, આધાર કાર્ડની ઝેરોક્ષ જોઈશે, રેશન કાર્ડની ઝેરોક્ષ જોઈશે. તે ઉપરાંત દર્શક મિત્રો, તમારું જો લાઇટ બિલની ઝેરોક્ષ હોય તો વધારે સારું, અને તે ઉપરાંત તમારા જે તલાટી છે તેમનું ફોર્મ ભરેલું જોઈશે. અને દર્શક મિત્રો, ક્યારેક એવું પણ બને છે કે તમારી પાસે કોઈ કારણસર તમારા નામનું બિલ નથી, ધારો કે તમે ભાડે રહો છો, તો તેવા સંજોગો દરમિયાન તમે જે કોઈ કામ ધંધો કરતા હો તો તેનું સર્ટી, એટલે કે જો તમે નોકરી કરતા હોય તો પગાર સ્લીપ જોઈએ, અને તમે કોઈ ધંધો કરતા હોય તો તમારું ગુમાસ્તા ધારાનું જે સર્ટિફિકેટ હોય છે તે જોઈએ. હવે આ જે ડોક્યુમેન્ટ છે એની જે જરૂરિયાત છે ગામ પ્રમાણે કે તાલુકા પ્રમાણે અલગ અલગ હોય છે. મોટા ભાગે તો તમારું જે આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ અથવા ગમે તે તમે આપો અને જે તલાટી શ્રી છે તેમનું ફોર્મ ભરી આપે તો આસાનીથી નીકળી જાય છે. પણ દર્શક મિત્રો, જો તમે પહેલી વખત જ તમે આવકનો દાખલો કઢાવવા જતા હો તો ક્યારેક તમારા જે ઓળખીતા છે તેમનો પણ અંદર એક સાક્ષી તરીકે સાઇન કરવામાં આવે છે અને એમની પણ આવક લખવામાં આવતી હોય છે. આવું ક્યારેક ક્યારેક બને છે. તો દર્શક મિત્રો, આ રીતે તમારો આવકનો દાખલો નીકળે છે અને આવકનો દાખલો જે દિવસે કાઢો ત્યારથી ત્રણ વર્ષની અંદર એની વેલ્યુ ગણાય છે, એટલે ત્રણ વર્ષની અંદર દર ત્રણ વર્ષે તમારે આવકનો દાખલો કાઢવાનો રહે છે દર્શક મિત્રો. તો દર્શક મિત્રો, વિડીયો કેવો લાગ્યો તેના વિશે ચોક્કસથી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.